ગામમાં જો ગોબરા કાકા નો ભેગી થઈ જાય ને તે ખાટો દીધો, પણ સેવો ગીરો મધ જેવો, અને પાછા પતંગના 5 રૂપિયા દીધા, પણ સેવો ચોકઠો મસ્તનો. લાવ ઘરે હાલો જાઓ.
એકલ ખાજા દૂરબીન દાજા તીન તડાકા પંચક ભાલા સકલ છત્તર અઢાર આઠ. આજા.
હા,
પતંગ ને શેરડીને ક્યાં લાય?
ગામમાં જ પતંગ લાવ્યો છે. ગોબરા કાકા નો ભેગી થઈ જાય ને તો મને ખાટો દીધો.
તે બે કઈ હતા મારા ભાઈ હાટુ મારા.
હા, હું નો દઉં લે વરી.
મન નો દે કઈ નહીં, મારા ભાઈ ના.
હા, લેવરી તાર માન કે તો લઈ આવજે લેવરી.
આપને
લઈ આવ, લઈ માની નો.
એટલે મારા મમ્મી ને જ આવું.
મને આમ થાય લે કાઈ તાર માની મને ન લાગતી બી છોકરો બાંધી દે.
એ મમ્મી, એ મમ્મી,
લે માર દીકરો કારો હો.
પહેલા દે મને માર્યો હિત્યાએ.
કોને કા હુઈ લેવા?
એ સાઈડ લાવ્યો ને તમે કીધું કયા કાતરો દે માર ભાઈ હાટુ, તો નો આપી અને મને માર્યો.
લે માર્યો.
હા જો હાલો હવે.
હાલ હું આવું અહીંયા, હાલ દિશા. લે અહીંયા આવવા દે, એની ખબર પડે. એટલે એ ત્યાં આ મારા છોકરાને કા માર્યો?
હા, કાંઈ મારી પાસે શેરડી પડાવી જાતો તટલી
હા ભાઈ, એક કાતરું દેવાય ને, નાનો છોકરો કહેવાય.
તો તમારે લઈ દેવાની લે વરી.
લે હજી નાના પીડે હામું બોલે, હામું બોલે. લાય આમ નાખ દેવી એક શેરડીએ.
અરે લાવો આમ
લે હજી હામો થાસ નાખ દેવી દા થાય કેલી.
લાવો.
લે હજી લાવો લાવો કાંઈ, હજી લાવો લાવો કરે, નથી દેવાની થાય જા. મારો દીકરો મારો લે. અને આ પતંગ સાઈ લાયો, લાય.
આ લાવો.
નથી દેવી જા, પતંગ એ નથી દેવાની થાય. હાલે બટા ઉડાડ.
એ લાવો તો 12 રૂપિયા લાવો.
હવે પાંચ કેવો છો એ વ્યો જાય ને કે હમણાં બીજી નાખી.
લાવો આમ
લે હજી હામો બોલે, હામો બોલે, મારો દીકરો મારો હામો બોલે.
લાવો લે વરી.
લે લે તું તો આ છોકરા પાસેથી ને પાછો પડાવે હે. કેવો છે મારો દીકરો મારો. બટા આવી જાય ને દે, નાના પહેલા દે થોડી.
હાલ આપણે ભાઈ પતંગ ઉડાડવાના.
હા જાઓ, અને પાછા બાજતા નહીં.
એ
હા જાઓ. શું કરવું?
ઓય બાપા રે, ઓય મારી રે, ઓય બાપા, એલી ડોશી, આ શેરડીમાં તારો હગલો વજન એટલો છે લે.
એ શું? એ વજન તો હોય ને, એ હાવ મફતના ભાવમાં શેરડી આવી ગઈ એટલે પતંગ ઊભી આવી 100 રૂપિયા ભારો.
હા ડોશી, હા ખીર આવે છે, આપણે ખાઈશું, ડોબાય ખાઈશે. હે
આડુआ બતાય ખાય છે, છોકરા એને રાજી થઈ જાય છે કે દાદાની શેરડી લાયા, પતંગ લાયા.
હા, રાજી કરવા હાથથી તો લાયા. છોકરા કેદુના રાડ્યું નાખતા હતા કે બાપા તમે હલે શેરડી લેતા આવજો, શેરડી લેતા આવજો. હલગો તો શેરડી લઈ લીધી લે, બે ભારા આખા.
આડુआ અને એક જ છકરા વાળો નો જીરો હો.
હા, નકર આ મૂકી દે તો એટલે વજન ન લાગે મને લે.
હા હાલો હાલો, ઘરે જઈને છોકરાને ભાગ પાડવાનો છે.
હા, હવે પગ આયા ડોશી, તને કહું લે.
હા હાલો હાલો.
એકલ ખાધા
દુર્બીન રાજા.
દૂરબીન દાદા. આ દાદાની આયા કેટલી બધી છે.
લાયા દાદાની સાડી લાયા, દાદાની સાડી લાયા, દાદાની સાડી લાયા, દાદાની સાડી
હા, રેવા દે હું પછી. જો જો ડોશી રાજી થઈ ગયા.
હા, એ હરવારિયો ભાગ પાડવાનો છે હે ડુઆ.
લાયા,
હા, કેવા રાજી થઈ ગયા હે?
હા ડુઆ.
દાદાની સાડી લાયા.
હાલ હાલ ડોશી, તું ભાગ પાડ દે હાલ.
એ હા, હાલો હાલો, તમારો ભાગ પાડવાનો છે.
હા હા,
દાદાની સાડી લાયા.
અરે બાપ રે બાપ,
લે, આટલી બધી શેરડી લાયા.
લે તો આમ જો હો બટા, 100 રૂપિયા ભાડા.
હા, 100 રૂપિયાના.
હા છે ને મસ્તીની શેરડી.
હા, અને આ પતંગો હતી લાયા.
પતંગ લાવી તો પડે ને, ખીર છે તે લે.
હા, ઈ હાસુ હો.
હા, હવે ડોશી તને કહો, આ શેરડી, આ પતંગો, આ ફિરકાનો હરખે હરખો આ લોકોને ભાગ પાડી દે લે.
હા, એ હો ડુઆ.
હા, એકાને છે ને મોરું નહીં દેવાનું.
એ હો હો.
હા, બધાને હરખે હરખું દેવાનું તને કહું.
એ
લો લે લો બેટા.
હા, ઈ તમારું હાસુ.
હા, એમ હાચું જ હોય ને. હવે તમને શું કહું છું, એ કહું ખાવાનું થઈ ગયું
હાસો. હા, પા ખાવાનું થઈ ગયું છે.
હે?
હા,
લ્યો બહુ બેટા, ખાવાનું કરી નાખ્યું ડોશી.
એ કરી જ નાખે ને, ઘરે હોય તેટલું ન કરે.
હા, કરે કરે લે. એ બહુ બેટા, શાક શેનું બનાવ્યું છે?
એ તમારું ફેવરેટ બનાવ્યું છે આખા લીંગણાનું.
લ્યો, એ છે મારું ફેવરેટ હતો. હવે મને આખા લીંગડાનું શાક જ ન ભાવતું ડોશી, તને કહું લે.
એ તો એને કાશી ઘટી બનાવી દ્યો આને.
એ હમણાં પછી બનાવી દે.
હવે અત્યારે નથી બનાવવું, હવે આખા લીંગડાનું ખાઈ નાખું, બીજું શું.
હા,
આ ખાઈ નાખો ને મારે હાટું રાખજો, મારે ખાવાનું હોય છે.
હા, એ ક્યાં મધુરામ મૂક્યું છે ને?
એ હા, મજૂરા મૂક્યું.
હે સારું લ્યો.
હાલો બેહી જાઓ, હાલો હરખો ભાગ પાડ દઉં. એ થાળી ખેલે પતંગ આમ સેટી મૂકો.
હા, તું બટા અહીંયા અહીંયા બેસો.
એ એને અહીંયા સેટ કેમ રાખ્યો? એને આ લઈ લ્યો, હરખો જ ભાગ પાડવાનો છે.
એ હા બા, બટા આઈન પવી તો.
એ ઠલાવવું બેટા.
હા, ઠેલાવો હરવા રહ્યો ને. હા હે, કેટલા બધા ફિરકા લાયા
આમ જો આ સ્પેશિયલ હેનું માર હાટું વાલ લાવી.
હે?
હા, ઈ રેવા દ્યો.
મસ્તી ના હે હો.
હાલો હેને ભાગ પાડવા મનું વહુ બેટા.
હા, પાડી ગયો.
હા આલે બેટા, આ બે ફિરકી તારી હો, સ્પેશિયલ તાર હાટું જ લાવી હોઉં. હાલો વહુ બેટા, આ તમારો.
હા, મસ્તી નો હો.
હાલો ઓલે આલે, ઈ મારો હે સ્પેશિયલ, હું મારા હાટું લાવી હોઉં.
હે,
હા આલે ઈ આ ડબ્બા વાળું તારું હો.
ઈ ડબ્બા વાળો મને જો આલ્યો, આ ઈ દઈ.
એ ના, એમાં બધા હરખા જ આવે.
હે
હા હાલો, આ તમારો, આ ઈચ્છા તારો હો.
હા, આ મસ્તી નો તમારા છોકરાને આપ્યો.
એ તમે તો ટાકા થાય છે, ઓલાને બે થયા એટલે દેવા પડે.
લે વરી.
સમજો આ મોડા ટોપી આલે બેટા, આ તાર હાટું લઈ.
હા પણ બા એક સિંહનો મોરો મને દીજો હો.
એ આ પણ બતાવી દેવાના છે.
હા પણ હું કહું છું મને એક દીજો.
આ આલો એક, આ તમારું. આલે આ તારું, આલે આ તારું. અને હિતિયા તારા હાટું હે ને આ લાવી હો. આલે આ તારું હો.
લે તે હિત્યાને કે બેવો ને મારે આવે ઈ દ્યો ને.
એ બધા હરખા છે, આ તમારા જ છે.
હે આ સસમા મારા.
હા, આ ઈ ચશ્મા તમારા બસ.
હા
આ બીજા મૂક દો હો.
હા પતંગ નો ભાગ પાડજો.
હાલો, આમાંથી તમારે કયો થપ્પો જોઈએ બોલો?
એ અમારે આ જોઈએ.
ઈ હાલે લ્યો, હાલો.
હા
હાલે ઇતિયા, આપણે હેને આ મોઘા માલી, ઓલી થોડીક સસ્તી હતી.
હે તો એમાં થોડીક દ્યો.
હા, એમાંથી નો આવે. આ તમે જ માંગ્યો કે મારે આ જો, એટલે ઈ તમને દઈ દીધો.
હા તો ઈ અમને દઈ દ્યો.
એ હવે નો આવે કીધું લે તને.
લે ડોશી તમે કેવા પાકા હો.
એ પાકા જ હોય ને, 80 વરાની થઈ તો પછી પાકા નો હોય?
હા તે એટલા ખારા શું થાવ હો?
ખરા જ થાય ને. અને આ એક ફારો હે ને હિતિયાનો અને બાપાનો, અને એક ફારો તમાર ત્રણેયનો બસ.
લે કા અમે ચાર રાખા તોય અમારે એક પારો અને બે તો એને આખો પારો.
લઈને આખો દાવે લે.
એમનો હાલે લે એ બે જણાને હેને હડતો પારો દઈ દો.
તું કેરું ની આમ કરે, હું કઈ કેતી નથી એટલે મારી માં શક્તિ જાય, શક્તિ જાય. એને શું દેવાનું જ નહીં, ઈ માણે નથી.
એટલે માણા હોય તો અડધો તો ઈ બે જ છે એટલે.
આયા મારા હામું બોલે, મારા હામું બોલે.
હમણાં મારે બેરું કે આવું થઈ જાય.
એ કિયા જાઉં તાર ભેરું થઈને બીવું હાવ
હમણાં તમારો વારો જ છે.
ત્યાં કિયા. ઓ બેટા, પાછા ભાતા ને હું હેને ખયાવું.
એ હો.
હા.
આઈ ક્યાં?
હા,
હાલ આપણે બે કટ્ટા કરવા લઈ.
આ ફિરકો લેવો હે.
લો, હું તો આ રાખું છું પીળો.
અરે
અલા મોટા, હું તને શું કહું?
હા લે, વળી શું કે?
એ હાલને ઓલા કને આપણે હવે શેડા આપી દે.
હા પણ શેડા આપવાના છે, પણ આ કેબલ છે ફૂટલો નથી ની, જો પેલા.
એટલે ફૂટી ગયેલો છે હોય, નવો હોય તો કાકા.
લે તે દુકાનમાં પડ્યો પડ્યો ઉંદરડાએ તોડ નાખ્યો હોય તો
હવે નો ફૂટે કોડા તારા ધંધા જેવા.
ફૂટી જાય. તું હરખો ચેક કર, આપણે મોટર હાંકવાની થાય.
લે માર ભાઈ ભીખા રોતા આવે હે.
લ્યો હાલો. એ શું થયું?
એ બેરુ,
લે પા, એ બેરું તો બેરું આયા હામો ડૂબો ઘોડા જેવો.
એ આમ જોવો બાન બાપુ થાઈને નતા ગયા
હા તે જ્યાં તા ને
તે આમ જોવો શેરડી અને પતંગો ને એવું લાયા તા.
હા તે લાયા હોય તો હબોળે ને.
તે ખવાય ને શેડ ખવાય હવે.
હે હા એમ, હા એમ તો
પણ એમ નહીં, આમ જોવો અમને હરખો ભાગ નો પાડ દીધો. ભાગ પાડ્યો ને તે ઓલા ઇતિયાને હારું હારું દીધું અને આપણા છોકરાને મને હેને જેવું તેવું દઈ દીધું અને બેરું મન મારી.
હે લે શું કરું, આ ડોશી ડોહે ડગો કરવા માંડ્યા આપણી ઉપર.
હા
એ મોટા, હવે હારું હારું ન હોય હતું, હરખું જ હોય, પણ એને એમ કે મને મોરું આપ્યું એવું હોય છે. હું
હે હાલ તો ખરી ઘરે જાવી.
ના બેરું
પછી ખબર પડે નહીં.
હા હાલો હાલો હાલો.
સાની રહી જા.
હવે ના ના નથી રોતા હોત.
પણ હવે સાની માને, સાની માને નથી મરી જાય. ઓ હવ
આ મોટા છે છે એક ધરકી જો.
શેરડી તો હારી છે, પણ આ વાત ગોકલી કેમ છે?
હવે અહીંયા આવી હોય એવી હોય હવે.
છે ઈ તારું હાસુ, પણ પતંગ ને ફીરકો ની ઘણું લાયા છો હો.
તો પછી
હા રે, હું હાથ પાડો, હાથ નેઠો કરવો.
હા પાડ હાથ.
એ બાપા, એ મળે શું કરે ઘરમાં નથી ખબર પડતી.
એ હું થયું?
પણ દેખો નહીં હવે શું શું કરતા.
હરખું ખાવા નથી દેતા.
એ ખાવા સાહેબ દે આ પતંગ અને આ ફીરકા અને આ શેરડી લાવીને ઘરમાં ઘો ખાલી લ્યો.
લે હું ખોગીરી.
આ શેરડી હાટુ બે છોકરા મારા, બે માણા અમે, તો કેટલા જણા થયા?
હા, એ ચાર જણા.
હા તો ચાર જણામાં અમને કેમ એક જ ભારો આપ્યો અને આને બાપ દીકરા વચ્ચે એક ભારો દીધો, તો તમે દગો કર્યો.
લે અમે ક્યાં જઈશું?
લે તમારે સાટો સીધો અંદાજ છે,
જો આ બતાય હે જે બતાય.
પણ તોય તમે ન ખાઈ શકો અને આમ છોકરું શા ખાઈ શકે શેરડી, તો આખો ભારો ગીજો. લે
લે
ના ના ના, તું જ ખાય આ બધી ઉપાડ એમ કર.
હા
ના, મારે કઈ જોતું જ નથી. પતંગ અને આ ફિરકા અને શેરડી ને બધું તમે રાખો તમ તાર. આ હેને પરબ છે ને એટલે અમે બે મારા નોખા થઈ જાય. હાલ ભાઈ,
આ તે નોખો થઈ જા ના.
હા, શેરડીને પારો.
એ ડુઆ બીજું કાંઈ નથી, અને એને નોખું થાવું એ નોખું.
હા હા સાચી વાત.
હા
કે નોખું થવું પડે અને એ છોકરો છે ગયા.
ઈ રમે, હાલો આપણે આ રમે થાતું.
હા ઉપડો જાઓ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો તમે.
હા શું હે?
આ એક એક ભાટો છે ને ખાતા જાવ. બહુ બટા આવો.
એ ઈ અમાર ન જોતા, આ ફાટો તમારા બાપને મોકલાવજો.
હા દે દે
લાવો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
બાપા દે. કેવા ગયા હે?
મારા બેટાના કેવો વાત કરે છે લે, નોખું થાવું તું એટલે આ બધું કર્યું ડોશી.
હારું કર્યા પણ.
હા જેને તેને વાત કરે હે.
હા
હા
હાલો હાલો.
હાલો.
હા હાલો, મારા દીકરા વાત હજે કરે હે.